ભગવાન સૂર્યનારાયણના સાત અશ્વોનું રહસ્ય જાણવા આ વિડીયો છેલ્લે સુધી જુઓ. ભગવાન સૂર્યદેવ સાત ઘોડાના રથ પર સવાર છે. આ સાત ઘોડાઓ શું છે અને તેમનું મહત્વ શું છે, આ અંગે અલગ અલગ પુરાણોમાં અનેક મંતવ્યો આપવામાં આવ્યા છે. કુર્મ પુરાણ મુજબ સૂર્ય ભગવાન તમામ ગ્રહોના રાજા છે અને તેમના રથ સાથે જોડવામાં આવેલા સાત ઘોડાઓ વિવિધ ગ્રહોને ઊર્જા પ્રદાન કરે છે. આ ઘોડાઓને રશ્મિઓ કહેવામાં આવે છે, એટલે કે સૂર્યના સાત કિરણો છે જે વિવિધ ગ્રહોને ઊર્જા અને ઉષ્મા પ્રદાન કરે છે. વાયુ પુરાણમાં એવું કહેવામાં આવ્યું છે કે સૂર્યના સાત કિરણો ગ્રહો અને રત્નોને પોષણ આપે છે. આ સાત કિરણો સુષુમ્ના, હરિકેશ, વિશ્વકર્મા, વિશ્વશ્રવ, સંયદ્વસુ, અર્વાગ્વસુ અને સ્વરાટ છે. આમાંથી પ્રથમ સુષુમ્ના નામના કિરણોમાંથી સૂર્ય પોતે ઊર્જા મેળવે છે. આ કિરણને કારણે સૂર્ય ઉર્જાનો અખૂટ સ્ત્રોત છે. સુષુમ્ના આ સૂર્યનું રક્ત રંગનું કિરણ છે. સૂર્ય આમાંથી ઊર્જા મેળવે છે, તેથી સૂર્યના રશ્મિપુંજમાં 80% પ્રકાશના કિરણોમાં માત્ર રક્તવર્ણની રશ્મિઓનો સમાવેશ થાય છે. તેમાંથી ગરમી નીકળે છે જે વ્યક્તિઓની ત્વચા દ્વારા સંપૂર્ણ રીતે શોષાય છે. માનવ ત્વચાનો રંગ આ કિરણોને કારણે છે. હરિકેશ. સૂર્યના હરિકેશ નામના રશ્મિમાંથી ચંદ્રમા ઊર્જા મેળવે છે. આ કિરણમાંથી જ મોતીનું સર્જન થયું હતું. સંયદ્વસુ. આ રશ્મિ મંગળનું પોષણ કરે છે. તેને પરવાળા અથવા મૂંગાએ ધારણ કર્યું છે, એટલા માટે પરવાળું પહેરવાથી મંગળ સંબંધિત દોષ દૂર થાય છે. વિશ્વકર્મા. બુધ ગ્રહ આ કિરણમાંથી ઊર્જા મેળવે છે. તેનો રંગ લીલો છે. આ રંગ ખાસ કરીને આંખો અને ત્વચા માટે ઉપયોગી છે. અર્વાગ્વસુ. ગુરુની ઉત્પત્તિ સૂર્યના આ કિરણમાંથી થઈ હોવાનું માનવામાં આવે છે. આ રાશિની અસર પોખરાજ અથવા પુષ્પરાજ નામના રત્ન પર થાય છે. વિશ્વશ્રવ. શુક્રનું પોષણ આ કિરણથી થાય છે. આ કિરણ હીરાને ઊર્જા આપે છે. શુક્રના 16 કિરણો જણાવવામાં આવ્યા છે. સ્વરાટ. આ કિરણ શનિનું પોષણ કરે છે. કુર્મ પુરાણમાં તેને સ્વરરશ્મિ પણ કહેવામાં આવે છે. શનિનું રત્ન નીલમ છે. તે નીલમને ઊર્જા આપે છે.